નમસ્તે, મારું નામ ડૉક્ટર અર્ચના ત્રિવેદી. હું અત્યારે ગવર્મેન્ટ આર્ટ્સ કોલેજ કવાંટમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું અને હાલ ગુજરાત સરકાર અને કેસીજીના સંયુક્ત ઉપક્રમે મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન થઈ રહ્યું છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાની જે નોડ છે, એ નોડની જે નોડલ કોલેજ છે તે અમારી ગવર્મેન્ટ આર્ટ્સ કોલેજ કવાંટ છે. આમાં લગભગ બોડેલી અને છોટાઉદેપુરની બધી 8થી 9 કોલેજો અમે આ પ્લેસમેન્ટ ફેર કાર્યક્રમમાં જોડાઈને અમારા વિદ્યાર્થીઓ ફ્રી પ્લેસમેન્ટ થ્રુ અલગ અલગ કંપનીઓમાં રોજગાર મેળવી શકે એ માટે અમે પ્રયત્નશીલ છીએ. અને સરકારશ્રીનો હેતુ પણ એ છે કે વિદ્યાર્થી બેચલર ડિગ્રી પૂર્ણ કરે એ પૂર્વે એને રોજગારી મળે અને તે કુટુંબ માટે એક સંબલ બને, એક સપોર્ટિવ બને અને સાથે સાથે એનો ફ્યુચર પણ, એની કારકિર્દી પણ વધુ સુંદર બને એનો પ્રયત્ન સરકારશ્રીનો છે. અને એ હેતુને સિદ્ધ કરવા માટે અમે સેતુરૂપ બન્યા છે, કડીરૂપ બન્યા છે. તો આજે લગભગ 13 કંપનીઓ આમાં જોડાઈ રહી છે. ઓન the spot અને રજિસ્ટર્ડ કંપનીઓમાંથી આજે લગભગ 13 કંપનીઓ અહીં હાજર થઈ રહી છે અને અમુક આવવાની બાકી છે. આમ 1355 જેટલા વિદ્યાર્થીઓ રજિસ્ટર્ડ છે અને અલગ અલગ કોલેજોથી, અને તે સૌ વિદ્યાર્થીઓ પણ આ કેમ્પમાં જોડાઈ રહ્યા છે. તો હજી આ કેમ્પનો હેતુ સાંજ સુધીમાં પૂર્ણ થશે. આમાં જે વિદ્યાર્થીઓ જોડાશે, કેટલા વિદ્યાર્થીઓ જોડાશે અને કોને કોને ઓફર લેટર મળવાનું છે, કયા કયા ક્ષેત્રમાં એમને મળી રહ્યું છે, એ બધા, એ આખો રિઝલ્ટ અમને સાંજ સુધીમાં મળશે. ધન્યવાદ.
પ્લેસમેન્ટમાં બધું લખવાનું.